મીણાબેન, માર નથી આવું શાક લેવા, કારણ કે હું સવાર શાક લઈ આવી, ધાણા જોતા હતા એ. તમે લઈ આવો, જાઓ. હું છે ને પ્રિયંકાબેનની ઘરે જાઉં છું. પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન!
બોલો મંજુબેન.
શું કરો છો? કેટલી સરસ સુગંધ આવે છે, શું બનાવો છો તમે?
આ જો સુરતી લોચો બનાવ્યો હતો.
નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી ગયું. મેં બહુ વર્ષો પહેલા ખાધો તો એ યાદ નથી છેલ્લે ક્યારે ખાધું એ. આજે ખાઈશ પાછો. આજ તો મારે સવાર સવાર પ્રિયંકાબેન લોચો થઈ ગયો.
એમ શું થયું તું?
એમાં એવું થયું પ્રિયંકાબેન, હમણાં તો હું શાકભાજી લેવા જતી નથી, તમારા ભાઈને જ મોકલું.
હા.
એટલે છે ને શાકભાજી લઈ આવે. આજે મને એમ થયું કે લાઈન હું જાઉં શાકભાજી લેવા, થોડું થોડી બાને ચલાઈ જાય એમ.
હમ.
તો નીકળી શાકભાજી લેવા માટે અને શાકભાજી લઈ લીધું. પછી છે ને મને યાદ આવ્યું કે સાડી ફોલ્ટીચમાં આપી છે, તો હું લેતી આવું એમ, કારણ કે બેનનો ફોન આવ્યો હતો કે જ્યારે ફ્રી હોય ને ત્યારે લઈ જાજો સાડી એમ, થઈ ગઈ છે.
હમ હમ. હમ.
તો બધા લેતી આવું. તો એ લેવા ગઈ, એક કલાક ને આવી ગયો. પછી લઈને હું ઘરે આવી. તે ઘરે આવ્યું ત્યારે મને ખબર પડી કે શાકની થેલી તો હું ત્યાં ભૂલતી આવી છું. શાક તો સારું નહોતું, પણ ધાણા કેવા સરસ હતા. 10 રૂપિયાના ધાણા લીધા હતા, બોલો પ્રિયંકાબેન મેં.
પછી?
પછી કાંઈ નહીં, પાછી લેવા ગઈ હું.
એમ નહીં, પછી થેલી પાછી લેવા ગયા તમે?
હા, 20 રૂપિયા રિક્ષા ભાડું કરીને ધાણા લેવા ગઈ પછી પાછી હું, બોલો.